સુરતમાં અવારનવાર છેતરપિંડીના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં કેટલાક લોકો લાલચમાં આવી છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. ત્યારે સુરતમાં વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર આરોપીની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપી ઘણા વર્ષોથી હીરા દલાલીનું કામ કરતો હતો, જેથી 14 જેટલા હીરા વેપારીઓ પાસેથી આરોપીએ હીરા લઈ છેતરપિંડી કરી હતી. વેપારીઓ પાસેથી આરોપીએ 6 કરોડથી વધુના હીરા લીધા બાદ તે સંપર્ક વિહોણો થઈ ગયો હતો. સુરતના મહિધરપુરા વિસ્તારમાં 14 જેટલા હીરા વેપારીઓ પાસેથી રૂપિયા 6,21,57,943ના હીરા લઈ છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. સુરત ઇકોસેલ પોલીસે આરોપી રવિકુમાર ઉર્ફે રવિ ગણેશભાઈ વઘાસિયાને ઝડપી પાડ્યો છે. આરોપી મહિધરપુરા વિસ્તારના છેલ્લા ઘણા વર્ષોથી હીરા માર્કેટમાં હીરા દલાલીનું કામ કરતો હતો, જેથી ફરિયાદી વેપારીઓને આરોપી ઉપર વિશ્વાસ બેસી ગયો હતો, જેનો ફાયદો લઈ થોડા સમય પહેલા આરોપીએ કુલ 14 હીરા વેપારી પાસેથી અલગ અલગ કેરેટના હીરા લીધા હતા, જે અન્ય હીરા વેપારીઓને વેચવા માટે લીધા હતા. આરોપી ઘણા વર્ષોથી હીરા દલાલીનું કામ કરતો હતો, પરંતુ હીરા લઈ આરોપી હીરાના વેપારીઓ પાસેથી સાથે સંપર્ક વિહોણો થઈ ગયો હતો, જેથી વેપારીઓ આરોપીના વિરુદ્ધમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના અંગે તપાસ ક્રાઇમ બ્રાન્ચમાંથી સુરત ઇકોસેલ પોલીસને સોંપવામાં આવી હતી. આ તપાસમાં ઇકોસેલ પોલીસે આરોપી રવિકુમારને કતારગામ દરવાજા પાસેથી ઝડપી પાડ્યો છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
લખી ચાલો.
જી સાહેબ.
જી સાહેબ, કઈ આરોપી ઝડપાયો છે?
સુરત શહેર ખાતે 14 જેટલા હીરા બજારના વેપારીઓના રિયલ ડાયમંડ હીરાનો કુલ્લે 6,12,57,447 જેટલા હીરાનો માલ, જે આ કામનો દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા નાઓ જે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય. જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ ડીસીબી પોસ્ટે ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(5), 62(2) તેમજ 3(5) મુજબનો ગુનો દાખલ કરી અમે વધુ તપાસ હાથ ધરતા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમે અમદાવાદ ખાતેથી સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની મદદથી આ કામનો આરોપીને અમે પકડી પાડેલ તેમજ અટક કરવાની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 5ના પોલીસ રિમાન્ડ મેળવેલ છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, આ વેપાર ક્યાં કરતો હતો અને આને રૂપિયાનું કઈ રીતના જે ફુલેકું ફેરવું હતું?
આ જે દિલ્હી અને સુરત ખાતેના અન્ય વેપારીઓ પાસેથી માલ વેચી અને સસ્તા, લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લીધો હતો.